અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં મકરસંક્રાંતિ પર્વમાં ઊંધિયું અને જલેબીનું વિશેષ મહત્વ હોય છે. મકરસંક્રાંતિના પર્વમાં પતંગ રસિયાઓ ઊંધિયા અને જલેબીની મજા માણતા હોય છે, જેના પગલે નાસ્તાની લારીઓવાળા ઊંધિયું, જલેબી, ફાફડા, ખમણ સહિતની વસ્તુઓ બનાવવાની તૈયારીઓમાં વ્યસ્ત બન્યા છે. આ ઉપરાંત સિંગની ચીકી, તલની ચીકી, લાડુ, દાળિયાની ચીકી, કાળા તલની ચીકી અને કોપરાની ચીકી સાથે સાથે ડ્રાયફ્રૂટની ચીકી સહિતની આઇટમોનું ચલણ રહે છે. શિયાળામાં ચીકી હેલ્થની દ્રષ્ટિએ પણ બેસ્ટ હોય છે, તેથી મકરસંક્રાંતિ પર મમરાના લાડુની પણ માંગ વિશેષ છે. મકરસંક્રાંતિના દિવસે લોકો પતંગ ઉડાડવાની સાથોસાથ વિવિધ વાનગીઓની પણ મજા માણતા હોય છે, જેથી નાસ્તાની લારીઓ પણ ઉત્તરાયણની સ્પેશિયલ આઇટમો બનાવવાનું શરૂ કરી દીધું છે.
અબડાસાના નલિયા ગામમાં છેલ્લા 50 વર્ષ થયા પતંગ દોરાની સિઝન કરીએ છીએ અને ખાસ કરીને છેલ્લા 10 વર્ષમાં તો બહુ જ સારો પ્રતિભાવ છે કે ચાઇનીઝ વસ્તુઓ પણ ધીરે ધીરે આપણા તાલુકામાં ક્યાંય આવતી નથી. હવે ચાઇનીઝ દોરા નહીં, તુક્કલ નહીં, અને બધા કાગળના પતંગ તરફ વળ્યા છે ને એ સારો અભિપ્રાય છે બધાનો. અને છેલ્લા 4-5 દિવસ થયા તો બહુ સારી ઘરાકી નીકળી છે. લગભગ આજે બપોર સુધી માલ પણ બધો પૂરો થઈ જશે. હું છેલ્લા 27-28 વર્ષથી આ ધંધામાં છું. વડીલો હતા, વડીલો પછી 27-28 વર્ષથી આ ધંધામાં છું અને બહુ જ અબડાસા તાલુકામાં જૂનામાં જૂનું યોગેશ્વર સ્ટોર નલિયા, એટલે કે દરેક સિઝનની વસ્તુઓ માટે.
મારું નામ છે હરેશ દરજી કસબી. મારી બાજુમાં ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ હંસરાજભાઈ સોની, મારી આ બાજુ જમણી બાજુ ભાઈ શ્રી પરેશભાઈ કેશવજીભાઈ દાવડા, એની બાજુમાં ભાઈ શ્રી ઉમંગભાઈ ધર્મેન્દ્રભાઈ સોની. અમે કાપડ બજારના બધા ધંધાર્થી છીએ, રહેવાસી છીએ. ઉત્તરાયણના આ પાવન ઉત્સવ આપણી જે ભારતીય પરંપરાથી વર્ષોથી ચાલ્યું આવે છે. સૌ પહેલાં તો આ સિઝનમાં આ ઉત્સવ નિમિત્તે બજારમાં સારી એવી ગરાકી પણ નીકળે છે. દિવસે દિવસ માણસોમાં ઉમંગ અને ઉત્સાહ વધતો આવે છે, એટલે એ મુજબની ખરીદીઓ પણ વધતી આવે છે. ખૂબ જ લોકોમાં આ ઉત્સવ માટે ઉત્સાહ છે, એક અનેરો ઉમંગ છે અને ધામધૂમથી નલિયા ગામમાં ઠેર ઠેર આ ઉત્સવ ઉજવાય છે. આ ઉત્સવનું આપણે પારંપરિક મહત્વ આપણે જાણીએ છીએ કે જ્યારે વર્ષ શરૂ થાય છે ત્યારે સૂર્ય દક્ષિણ બાજુ ઢળતો હોય છે, પણ ધીમે ધીમે ઉત્તરાયણના દિવસથી એ સૂર્ય ઉત્તર બાજુ ગતિ કરે છે, માટે આ ઉત્સવને ઉત્તરાયણ કહેવામાં આવે છે. આ ઉત્તરાયણ એક ધાર્મિક અને દાનનું મહત્વ ધરાવતું ઉત્સવ છે. આ ઉત્સવ નિમિત્તે તલ, ગોળ, શેરડી, ગાજર, રીંગણા અને સવિશેષ 7 દાનની ખીચડી એ દાનમાં અપાય છે. એનું વિશેષ ફળ સૌને પ્રાપ્ત થાય છે. આપણી જે પરંપરા છે એ મુજબ એ દાન આપણે કરવું જોઈએ. મંદિરોમાં પણ એ દિવસે વિશેષ મહત્વ રૂપે આરતીઓ હોય છે. ક્યાંક એના પ્રસાદો પણ હોય છે. ગામમાં ઠેર ઠેર ઘરોઘર, છત છત ઉપર કે જ્યાં જ્યાં પણ મોટા મથકો છે, મેદાનો છે, ત્યાં લોકો અનેરા ભાવ અને ઉમંગથી પતંગ ચગાવે છે. આ એક ફિરકીઓની એક ફૂલ વેચવાની, પતંગો વેચવાની પણ દરેક વેપારી ભાઈઓ પાસે પણ એક ખાસ વિશેષ સિઝન ઉપલબ્ધ થાય છે. આ મુજબ આની સાથે જે જે પણ સંકળાયેલા કામ ધંધા, રોજગાર છે એ અબડાસામાં, નલિયામાં પૂરજોશમાં મકર સંક્રાંતિના ઉત્સવ નિમિત્તે ચાલે છે. એ રીતે આ ઉત્સવનું મહિમા જળવાયું છે. પરંપરાગત ઉત્સવ છે અને એમાં નલિયા ગામ પણ પૂરેપૂરો સક્રિયપણે રીતે ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક ભાગ લે છે.